વાલાયા તો વાલપનું સેવા એને પાર તું ઉતાર.
નમસ્કાર મારા ભાઈઓ, ખરેખર આ દુનિયાની અંદર કલાકારો તો ઘણા બધા છે, તમે જાણો છો કે કેટલા બધા કલાકાર છે, પણ સાહેબ સાચો કલાકાર એને કહેવાય કે જે ખરેખર બીજાના દુઃખો દૂર કરે. કેમ કે સાહેબ કલાકાર એને જ કહેવાય ને કે જે સારું ગીત ગાઈ શકતો હોય, બીજા લોકોને આમ નચાડી શકતો હોય, સાહેબ એને કલાકાર કહેવાય. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન ગીત ગાવે છે અને ગીત ગાવતા ગાવતા અચાનક જે થાય છે ને ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. મને ખબર છે ભાઈ કે આ દુનિયાની અંદર ઘણા બધા કલાકારો છે, અલગ અલગ લોકો ગીતો ગાવે છે, પણ ખરેખર આ બેનનું તમને એકવાર ગીત સંભળાવો ને ભાઈ, તો તમને પણ એવું થશે કે ભાઈ ખરેખર ગીત તો ગીત છે. કેમ કે સાહેબ આપણે એવા આલતુ ફાલતુ ગીત લાવતા જ નથી કે જે તમને પસંદ ન આવે, પણ સાહેબ આપણે એક એવા ગીતો લાવીએ છીએ કે જે ખરેખર તમને અને તમારા પરિવારને પસંદ આવે. કેમ કે આ વિડીયો સાહેબ આપણા પરિવાર સાથે બેસીને આપણે જોઈ શકીએ ને એ રીતનો વિડીયો હોય છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ બેનનો આગળ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એની સાથે સાથે તમને વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે અત્યારે જે તમે વિડીયોમાં બેન જોઈ રહ્યા છો, આ બેન એક જોરદાર ગીત ગાવે છે ને એ પણ આપણી માતૃભાષા એટલે ગુજરાતીની અંદર. અને જ્યારે આ બેન એ ગુજરાતી ગીત ગાવતા હોય ત્યારે કેવું ગીત ગાવે એ સાહેબ તમે તમારી આંખોથી અને તમારી કાનોથી સાંભળી લો. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
વાલાયા તો વાલપનું સેવા એને પાર તું ઉતાર. વાલાયા તો વાલપનું સેવા એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા દીવેરા, ક્યાં તમે આવ્યા ક્યાં ને રાતલડી રે.